વિરમગામ શહેર સહિત પંથકમાં જે છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચથી જે વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે જનજીવન ખોરવાયું છે. અને ગતરોજ પણ વિરમગામ શહેરના જે અમદાવાદ બાયપાસ રોડ છે ત્યાં પણ પાણી ભરાયા હતા. ઉપરવાસનું જે ભારે વરસાદ થયો છે, જેના કારણે વિરમગામ પંથકમાં ફરતીકોર પાણી ફરી વળ્યા છે. વિરમગામનો જે આ તિરંગા સર્કલ, અમદાવાદથી વિરમગામ જે આપણે ચોકડી છે, આઈઓસી કોલો આઈઓસી જે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સહિતના જે વિસ્તાર છે ત્યાં ઢીચણ સમાણા પાણી ભરાયા છે. આપ જો તમે સીધા દ્રશ્યો, અમે ગ્રાઉન્ડ ઝીરો પર છીએ અને સવારથી જે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ઉપરવાસનું પાણી ફરી વળ્યું છે અને વિરમગામ શહેરમાં પણ પાંચ ઇંચ જેટલો જે વરસાદ ચોવીસ કલાકમાં ખાબક્યો છે, તેના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે હાલ મેરડીનગરથી અત્યારે જે તિરંગા સર્કલ જે છે તેના આશરે અઢીથી ત્રણ કિલોમીટર જે રસ્તો છે, જેમાં ઢીચણ સમાણા પાણી ઉપરવાસનું જે ફરી વળ્યું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દૂર દૂર સુધી બેટના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સમગ્ર જે વિરમગામ જે ફરતીકોરનો જે પંથક છે, વિરમગામ શહેરના પણ જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો વરસાદી પાણીમાં ગરકાવ છે. ત્યારે બીજી બાજુ ગતરોજ પણ આશરે દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પરમ દિવસે રાતે પણ પડ્યો હતો અને ગત રોજ પણ રાતે પડ્યો હતો વરસાદ, અને જેના કારણે ચારે બાજુ પાણી પાણીની સ્થિતિ છે. લોકો જીવના જોખમે અહીંથી પસાર થવા મજબૂર બન્યા છે. પાણીનો પ્રવાહ સતત ચાલુ છે. આપ જોઈ રહ્યા છો કે જે લોકો ચાલતા પણ એ રીતે જોખમી રીતે અત્યારે જોવા મળી રહ્યા છે. અને ખાસ તો તમે જે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન જે છે એનો સમગ્ર જે બે કિલોમીટરનો જે વિસ્તાર છે, જે ઉપરવાસનું જે વરસાદી પાણી સતત પ્રવાહ વધતો જઈ રહ્યો છે અને આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો સોશિયલ મીડિયાના માધ્યમથી કે લોકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. આ ખતરનાક દ્રશ્યો બે હજાર સત્તરની અમને પોતાને યાદ આવે છે કે બે હજાર સત્તરમાં પણ આ ભરપૂર વરસાદ જોવા મળ્યો હતો અને તારાજી વરસાદે સમગ્ર વિસ્તારમાં તારાજી સર્જી હતી. આપ જોઈ રહ્યા છો વિરમગામના જે સેવાભાવી જે એમ્બ્યુલન્સની જે સેવા આપી રહ્યા છે. એક વડીલ વૃદ્ધને જે એમને ચાલતા આવતા હતા એમને જેમનો ગાડીમાં બેસાડવામાં આવ્યા છે. કેવો વરસાદ છે?
બહુ હજુ બધે કોર પાણી ભરાઈ ગયા.
આપ જોઈ રહ્યા છો જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો છે.
બે હજાર સત્તરમાં પણ અમે આ જ જગ્યા ઉપર હતા અને આ જગ્યાનો જે માહોલ છે જે એના પડતા પર ડરામણો માહોલ જે અત્યારે જોઈ રહ્યા છે. બે હજાર સત્તરમાં પણ વિરમગામ પંથકમાં ઉપરવાસનું પાણી ફરી વળ્યું હતું અને વરસાદી ભારે જે વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર જગ્યાઓએ પાણી ભરાયા હતા. અને અત્યારે હાલ સીધા દ્રશ્યો તમને દેખાડવા માંગીશ કે જે પાણીનો પ્રવાહ આપ જોઈ શકો છો કે જે કેટલો પ્રવાહ અત્યારે ઉપરવાસનું પાણી છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક આખો સમુદ્ર વિસ્તાર બની ગયો હોય એવો દ્રશ્યો તમે સીધા જ જોઈ શકો છો. હે,
વિરમગામ પાણી જળબંબાકાર, વિરમગામ પાણી જળબંબાકાર.
કેવી પરિસ્થિતિ છે?
આ વિરમગામની પરિસ્થિતિ વરસાદ વધારે આવવાથી આ ઉપર
બહુ જ ઉપરવાસનું પાણી, ઉપરવાસનું પાણી આવવાથી, ઉપરવાસનું પાણી.
ઉપરવાસનું પાણી આવી રહ્યું છે અને ખરેખરની અંદર નદી નાળાના ચોમાસા પહેલા આ બધું કામકાજ કરવું જોઈએ, સરકારને થોડું ધ્યાન દેવું જોઈએ.
આપ જોઈ રહ્યા છો દૂર દૂર સુધી સમુદ્ર જેવો માહોલ અત્યારે સર્જાયો છે. વિરમગામ શહેરમાં જે પ્રવેશવાના તમામ જે માર્ગો છે જ્યાં ઢીચણ સમાળા પાણી ફરી વળ્યા છે. ઉપરવાસના પડેલા ભારે વરસાદ અને વિરમગામ પંથકમાં પણ છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને જનજીવન ખોરવાયું છે. નીચાણવાળા વિસ્તારો, રહેણાંક વિસ્તાર હોય કે તમામ વિસ્તારો જે એવા છે કે જ્યાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. બીજી બાજુ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ઘણા લોકોને સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યા છે. સામાજિક સંસ્થાઓ દ્વારા એમને ફૂડ પેકેટથી લઈને એમને જરૂરિયાત વસ્તુઓ પણ પૂરી પાડવામાં આવી રહી છે. વિરમગામ શહેર સહિત પંથકમાં બે હજાર સત્તરમાં પણ આ જ પરિસ્થિતિ સર્જાઈ હતી અને સતત બીજી બે હજાર ચોવીસમાં આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. વિરમગામ શહેર જળબંબાકારની સ્થિતિ આપ જોઈ લો છો. સીધા દ્રશ્યો વિરમગામ મેલડીનગરથી તિરંગા સર્કલ સુધી ઢીચણ ઢીચણ સમાણા પાણી, લોકો જોખમી રીતે પસાર થઈ રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીની સ્થિતિ છે. હમ આ બાજુ રે કેવું પાણી ભરાયું છે અને કેવી હાલાકી પડી રહી છે લોકોને?
અહીંયા આપણે તિરંગા સર્કલથી લઈ અને આ બાજુ એક હોન્ડાઈનો શોરૂમ છે, આ જયમંગલ કોમ્પ્લેક્સથી લઈ અને ત્યાં લગભગ દોઢથી બે બે ફૂટથી વધારે પાણી ભરાય એવું લાગે છે. ઉપરવાસના પાણી બી વધારે લાગે છે ને થોડું ઘણું પાણી વધતું જાય એવું લાગે છે. એટલે હાલાકી તો કેવું છે કે હવે નીચાણવાળો ભાગ આખો રોડ જે એવું છે એટલે રોડ બેથી અઢી ફૂટ ઊંચો થાય અને તિરંગા સર્કલથી લઈને આપણે વિરમગામ સુધી જવા આવવાના દરેક વ્યક્તિઓને તકલીફ ના પડે અને એવું થાય. આપણા ધારાસભ્ય સારું એવું બધું આયોજન કરી રહ્યા છે, એટલે લગભગ મને એવું લાગે છે કે આવતા ચોમાસા પહેલાં આનું આયોજન બહુ સરસ થઈ ગયું હશે. એટલે આ તો પહેલાંનું જે છે એ તો હવે અત્યારે કંઈ નિવારી શકાય એવું છે નહીં, જે છે એને આપણે ઉપરવાસનું પાણી બહુ વધારે આવેલું લાગે છે.
ઉપરવાસનું પાણી વધારે આવ્યું છે વિરમગામમાં.
એટલે બાકી તો પબ્લિક બધી સારી હેલ્પ કરી કરીને એકબીજાને અનુકૂળ મદદ કરી રહી છે, બધું સારું સરસ કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે જે સ્થાનિક જે અહીંના જે રહીશો છે તેઓ પણ અહીંયા ખાસ વાહન ચાલકોને મદદરૂપ થઈ રહ્યા છે અને જેઓને રસ્તો પસાર થવામાં એમને મદદરૂપ થઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યો તમને દેખાડવા માંગીશ કે જે અમે સવારે એક કલાકથી આ જગ્યા ઉપર છીએ. ગઈકાલે માત્ર અમદાવાદ જે બાયપાસ રોડ છે, બાલાપીર દરગાહ અને નર્મદાની જે કેનાલ છે ત્યાં વધુ વરસાદ જે ઉપરવાસનો પડ્યો હતો એના કારણે પણ જે તકલીફો પડી હતી. અહીંયા પણ એક બબે ત્રણ ફૂટ જેટલા પાણી, વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા હતા. ત્યારે અત્યારે પણ હાલ આપ જોઈ રહ્યા છો જે તિરંગા સર્કલ છે, વિરમગામનો જે પ્રવેશવાનો માર્ગ છે ત્યાં ટીચણ સમાણા પાણી અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો પડ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા અહીં તમે જોઈ રહ્યા છો અત્યારે સીધા દ્રશ્યો કે જે લોકો મદદરૂપ થઈ રહ્યા છે અને વાહન ચાલકોને અહીંથી પસાર થવાના અનેક વાહનો જે ટુ વ્હીલના સાધનો છે, બાઇક છે અને કાર પણ અનેક કારો અહીં ખોટવાઈ છે અને જેના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીની સ્થિતિ છે. સમગ્ર ગુજરાતમાં જે વરસાદી માહોલ છે અને વરસાદ સમગ્ર ગુજરાતમાં કહેર સાબિત થશે. ખેતી સંપૂર્ણપણે નિષ્ફળ જાય એવી અત્યારે દ્રષ્ટિ જોવા મળી રહી છે અને વિરમગામ પંથકમાં જે ખેતી ક્ષેત્ર વિસ્તાર છે ત્યાં પણ જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી પાણી અને પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ સીધા દ્રશ્યો વિરમગામ મેરડીનગરથી જે તિરંગા સર્કલ સુધીનો જે વિસ્તાર છે, દર વર્ષે અહીં પાણી ભરાતા હોય છે, પરંતુ બે હજાર સત્તર બાદ પ્રથમ વખત સૌથી વધુ પાણી અત્યારે છેલ્લા છ સાત વર્ષમાં જોવા મળી રહ્યું છે. અને પ્રાપ્ત માહિતી અનુસાર અહીં અમે એક કલાકથી છીએ અને અહીંના ઘણા અધિકારીઓ પણ અહીંથી જે શિક્ષકો છે કે જે પણ એમને કામગીરી સોંપવામાં આવી છે, વહીવટી તંત્રના અધિકારીઓ પણ આ રોડમાં ફસાયા છે. હા, ફોટો ફોટો પાડ લે મારો. ના વિરમગામ પંથક જળબંબાકાર. ગઈકાલ સવારથી અને રાતથી પડેલા ધોધમાર વરસાદ અને ઉપરવાસના પાણી ફરી વળતા આપ અત્યારે જોઈ રહ્યા છો વિરમગામ પંથકમાં ચારેકોર પાણી પાણીની સ્થિતિ છે, જળબંબાકારની સ્થિતિ છે. અનેક રહેણાંક નીચાણવાળા જે વિસ્તારો છે જ્યાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અનેક લોકોને જ્યાં સ્થળાંતરિત પણ કરવામાં આવ્યા છે. એક દરિયાના સપાટીની માફક આપ મોજા જોઈ રહ્યા છો. ચલો ચલો એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો જે અત્યારે વિરમગામ જે અમદાવાદ રોડ છે અને તિરંગા સર્કલથી લઈને મેલડીનગર સુધી જે અત્યારે ઉપરવાસના પાણી ફરી વળ્યા છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો. એમ્બ્યુલન્સ પણ ફસાઈ છે, એમ્બ્યુલન્સ પણ.
હવામાન વિભાગની જે આગાહી છે અને આગાહીને લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદે કહેર મચાવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા ગત રોજ જ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને તમામને સાવચેતીના પગલાં લેવા માટે સોશિયલ મીડિયાના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી લોકોને સુધી એક બાજુ આ જીવના જોખમે અહીં લોકો આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે.